સમાવિસ્તારમાં ગ્રાઉન્ડ પાસેની સોસાયટીના મકાનમાંથી રોકડ રકમની ચોરી કરનાર બે તસ્કરને પોલીસે ઝડપી પાડ્યા હતા વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલા અયપ્પા ગ્રાઉન્ડ પાસે સૈનિક સોસાયટીમાં રહેતો પરિવાર જયપુર ખાતે પ્રસંગમાં ગયો હતો તે દરમિયાન બે તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવી રોકડા રૂપિયા સિત્તેર હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા નોકર અને નોકરાણી મકાન માલિકને જમાઈને ફોન કરીને જાણ કરી હતી કે બે તસ્કર સાથે આવ્યા હતા પરંતુ બૂમો પાડતા તેઓ ભાગી ગયા હતા જેથી જમાઈ સ્ટેશન માં ફરિયાદ નોંધાવી હતી જેથી સમા પોલીસે સમા અયપ્પા ગ્રાઉન્ડ પાસે આવેલ બંધ મકાન નું તાળું તોડી મકાન ચોરી કરી હોવાની કબુલાત કરેલ હોય જેમાં જસબીર સિંહ ધરમસિંહ દુધાણી સિકલીગર તથા ગુરમુખ સિંહ નેપાળસિંગ જુની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે ગઈ તારીખ ઓગણત્રીસ છના રોજ ફરિયાદી દેવેનભાઈ સેલવાડીએ ફરિયાદ લખાવી કે પોતાના સસરા ઉદયપુર ગયા હોય તે દરમિયાન પોતાના સસરાના જે નોકર હતા કમલેશભાઈ વસાવા ત્યાં ફોન કર્યો કે કોઈ પોતાના બંગલોમાં ચોરી કરે છે અને પોતાને રૂમની સ્ટોપર આગળથી મારી દીધે છે અને દાઢી અને ટોપીવાળા હોવાની વિગત લખાવેલી જે બાબતે સમા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી અને આગળની તપાસ કરતા જે વર્ણન આપેલું હતું તેવા ફોટોગ્રાફ્સ અગાઉ જે પોલીસ સ્ટેશનના હિસ્ટ્રી શીટરના હતા તે બતાવતા તેમાં ઓળખ થઈ છે બે ચીખલીકરની અને બે ચીખલીકરને અટક કરવામાં આવેલ છે હાલે તેની રિમાન્ડ લેવામાં આવેલ છે એમો ટાઈપ મોસ્ટ ઓફ આ આરોપીઓ છે ચીખલીકર એ ઘરફોડ ચોરીમાં અલગ અલગ સિટીમાં છે વારેશિયામાં છે બાપોદમાં છે અને રાજકોટ રૂરલમાં પકડાઈ ચૂક્યા છે અને જે ખાલી મકાન છે તેમાં દરવાજા તોડી અને લોકર તોડીને ચોરી કરવાની વિગત સામે આવે છે સિત્તેર હજાર રોકડા લઈ ગયેલાની વિગત ફરિયાદી લખાવી છે પોલીસે જ્યારે જે નજરે જોનાર સાક્ષી છે તેને આલ્બમ બતાવવામાં આવ્યો ત્યારે તે તેને ઓળખી ગયેલા અને ત્યારબાદ તેને બાપોદની જે રહેણાંક વિસ્તાર છે ત્યાંથી તેને પોલીસે તાત્કાલિક ઉઠાવી લીધેલા છે હા આ લોકોને જ્યારે જે નોકર છે કમલેશભાઈ વસાવા પોતાને અવાજ આવ્યો કે કાંઈ તોડફોડ થાય છે એટલે જેવા બહાર નીકળ્યા એટલે એને તરત અંદર જે પોતાની સ્ટોપ હતી જે નોકર રૂમમાં રહેતા હતા ત્યાં સ્ટોપમાં વાંચ દીધેલી અને તેનું મોબાઈલ લઈ અને એનું સિમ કાર્ડ કાઢી નાખેલું એટલે કોઈને જાણ ન કરીને તાત્કાલિક પછી આ લોકો નાસી ગયેલા હતા આ લોકો કુલ કેટલા લોકો હતા આ કેટલા બાકી છે ફરિયાદીની વિગત મુજબ પાંચ આરોપીઓ હોવાની વિગત જાણવા મળે છે જે સીસીટીવીમાં પણ ફલિત થાય છે અને બે આરોપીઓ હાલ પકડાયેલા છે અને બંને આરોપીને આજે રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવશે આગળના ત્રણ બીજા આરોપી છે તેની ઓળખ થવા અને પકડવા બાકી છે વધુ પડતાં જ્યારે ચોરીના બનાવો બનતા હોય છે ત્યારે સીખલી ઘરે પકડાતા હોય છે લોકોને શું મેસેજ આપવામાં આવ્યો કારણ કે અમુક લોકો ફરિયાદ નથી કરતા તેને લઈને કુલ્લો દોર પણ મળતો હોય આજ ગુનાની વાત કરી તો જે નજરે જોનાર છે જે નોકરને જાણ થઈ એટલે તાત્કાલિક જાણ કરી અને પોલીસના ગિરફમાં આવ્યા છે તો આ રીતે ક્યારે પણ જાય તો આજુબાજુના પડોશના અથવા તો નોકરને આ બા બાબતથી વાકેફ કરે અને બને ત્યાં સુધી પોતાના જ્યાં સોસાયટી છે ત્યાં સીસીટીવી કેમેરા લગાડે તો પોલીસને તાત્કાલિક આરોપી મળી શકે એવી પૂરી સંભાવના છે સરજી આરોપની ગેંગા જો છે અટકાયત તો કરી છે કોઈ બીજી ચોયની કબૂલાત કરી હાલ ઇન્ટ્રોગેશન આરોપીનો શરૂ છે વિશેષ કાંઈ જાણવા મળશે તો આપ લોકોને જાણ કરવામાં આવશે ઓકે